નવરાત્રિને લઈ અમદાવાદના બજારોમાં ભીડ જામી છે. ચણીયા ચોળી અને ઓર્નામેન્ટ ખરીદવા ભીડ જામી, જ્યાં કચ્છી વર્કના ચણિયા ચોળીની વધુ ડિમાન્ડ છે. વિવિધ રાજ્યોના લોકો ઉજવણી માટે Ahmedabad પહોંચ્યા. દિલ્હી અને હૈદરાબાદથી પણ લોકો ખરીદી કરવા પહોંચ્યા છે.
નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે અમે ઉપસ્થિત છીએ અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં અને હજારોની જનમેદની જે છે તે છેલ્લી ઘડીની ખરીદી માટે ઉમટી છે. અમદાવાદના લો ગાર્ડનના દ્રશ્યો બતાવશું કે લોકો જે છે તે ચણિયાચોળીથી લઈને અ, અવનવા જે ઓર્નામેન્ટ છે તે લેવા માટે અને સાથે સાથે એસેસરીઝ લેવા માટે જે છે તે અહીંયા અ, ઉમટ્યા છે અને અ, છેલ્લા એક સપ્તાહથી આ જ પ્રકારનું ક્રાઉડ જે છે તે લો ગાર્ડનમાં અ, જોવા મળી રહ્યું છે. અ, લોકો સાથે વાત કરશું, જાણશું કે તેઓ શું કહી રહ્યા છે અને કયા પ્રકારનો ટ્રેન્ડ જે છે તે આ વખતે અ, જોવા મળી રહ્યો છે. અ, ખાસ કરીને ન ફક્ત Ahmedabad પરંતુ આસપાસના અ, ગામડાઓમાંથી, આસપાસના શહેરોમાંથી પણ લો ગાર્ડનમાં ખાસ ખરીદી કરવા માટે આવતા હોય છે. મિત્ર, શું છે આ વખતે ટ્રેન્ડમાં, કેવી ખરીદીનો માહોલ છે?
ખરીદીનો માહોલ તો બહુ સારો એવો છે અને વેચાય છે પણ ઘણી બહુ બધું. આમાં મલ્ટી કલર ચાલે છે, પછી આ ગામઠીની જે ડિઝાઇનો છે એ બધી ચાલે છે, અજરક પ્રિન્ટોવાળી છે એ બધી કોટનની હો, પ્યોર. પેલી જે સાદી આવે એ નહીં ચાલતી. જે સાદી સાદી એટલે કે કપડું જે જુદું આવે ને સિન્થેટિક, એ ઓછું ચાલે, પણ કોટનનો સારો એવો ટેસ્ટ ચાલે છે. એમ અજરક
કોઈ ડિઝાઇન ખરી કે આ વખતે વધારે લોકો લેતા હોય છોકરીઓ?
લાગેલી છે, પણ તે હજુ લાઇટ નથી થઈ એટલે એને એને ચણિયાચોળી આપણે અજરકની કહેવાય, કોટનની પ્યોર ગામઠી પ્રિન્ટ, કચ્છી હેન્ડ પ્રિન્ટવાળી.
શું કહેવાય અને શું જે છે તે ટ્રેન્ડમાં આ વખતે જોવા મળી રહી છે? અને સાથે વાત કરશું. બેન, ખરીદી કરવા માટે આવ્યો, કેવો માહોલ છે અને શું કહેશો,
બહુ જ ગર્દી છે, બહુ જ ગર્દી છે અત્યારે.
શું ખરીદ્યું તમે?
સેટ્સ લીધા છે અને ચણિયાચોળી લઈ રહ્યા છીએ અત્યારે, બટ બહુ જ રશ છે અને ગરમી બી બહુ છે એટલે ખબર નહીં. <laughs> Thank you.
અ, તો જોઈ શકાય છે કે હ, લોકો જે છે તે ખરીદી કરી રહ્યા છે. આ જોઈ શકાય છે કે મહિલાઓ જે છે તે છેલ્લી ઘડીની ખરીદી જે છે અ, તે કરી રહી છે અને અ, પોતાને મનગમતા ચણિયાચોળી લેવા માટે તમામ સ્ટોલ્સ પર જે છે તે તેઓ ફરી રહ્યા છે અને ખાસ કરીને અન્ય મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો અ, પ્રયાસ જે છે કરશું. મેડમ, અ, ખરીદી કરવા માટે આવ્યા છો, શું કહેશો?
હું તો ખરીદી
અ, क्या खरीदा किया क्या शॉपिंग किया कि नहीं किया?
हाँ, हम लोग का हो गया, ये खरीद लिया है। ब्लैक कलर चनिया चोली खरीद लिया है।
कहाँ से है?
ये हम लोग साउथ से, आंध्र प्रदेश से है।
यहाँ पे काम करते हैं या यहाँ पे फर्स्ट टाइम आए हैं?
हाँ, मैं इधर वर्किंग हूँ। I am working here. Okay.
क्या कहेंगे, इस इतना क्राउड है, किस तरीके से माहौल दिख रहा है आपको?
आ जाइए। हाँ।
मैडम, ऐसा मस्त माहौल है, क्या परचेस किया और क्या कहेंगे इस बार की नवरात्रि के लिए?
एक्चुअली हम लोग हैदराबाद से है, तो पहली बार है हमारा हैदराबाद आना, तो हमको बहुत पसंद आया। ये माहौल सब बहुत अच्छा है, फेस्टिव स्पिरिट तो अभी से दिख रहा है। We are actually hoping that we'll have a nice vacation, nice Dasara here, and we are enjoying the ambience here. और यहाँ के uh, लोग भी बहुत अच्छे हैं, बहुत फ्रेंडली है, uh, ग्राहकदार भी बहुत अच्छे हैं। Like we are having a good time here, so we are wishing everybody here happy Dasara.
क्या परचेस किया आपने?
हमने अ, घाघरा चोली परचेस किया है। I don't know in what this in the local language, chaniya choli. The material is very nice, shopkeepers are very nice, so thank.
જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીંયા ખરીદદારો જે છે તે ઉમટ્યા છે. ન ફક્ત ચણીયાચોળી પરંતુ ઓર્નામેન્ટ્સ ખરીદવા માટે પણ એટલી ભીડ જે છે તે જોવા મળી રહી છે. લોકો સાથે પણ વાત કરશું. મેડમ, જે પ્રકારની માહોલ છે શું કહેશો? क्या परचेस किया?
अभी तक हम चनिया चोली वगैरह देख रहे हैं और ज्वेलरी वगैरह देखिए बहुत अच्छी है, बस और कुछ।
कैसी प्रिपरेशन नवरात्रि को लेकर?
बहुत ज़्यादा अच्छी प्रिपरेशन है, देख सकते हो ऐसे गर्मी में हम खड़े हुए हैं यहाँ पे।
दिल्ली से आए हैं यहाँ पे। <laughs>
सेलिब्रेट यहाँ करेंगे या दिल्ली में करेंगे?
यहाँ करेंगे सेलिब्रेट।
यहाँ करेंगे तभी इधर आए हैं हम स्पेशली।
क्या क्या परचेस किया मैडम, क्या लिया आज?
चनिया चोली।
હા, તો આ જોઈ શકાય છે ગર્લ્સનું ગ્રુપ છે, મોટી સંખ્યામાં અહીંયા છે. દિલ્હીથી ખાસ જે છે તે અહીંયા આવે છે, કોઈ હૈદરાબાદથી આવ્યા છે. એટલે આ ગુજરાતી અમારી જે નવરાત્રિ જે છે તે વિશ્વમાં પ્રસિદ્ધ છે અને હેરિટેજમાં પણ હવે ગરબાને જ્યારે સ્થાન મળ્યું છે ત્યારે ન ફક્ત ગુજરાતની પરંતુ ભારતની નવરાત્રિ છે, ગુજરાતની નવરાત્રિ છે અને ખરીદી માટે છેલ્લી ઘડીએ ભીડ જોવા મળી રહી છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.